રામ રામ ભક્તો, સ્વાગત છે તમારું પોતાના પ્રિય ચેનલ પર. આ વિડીયોમાં હું તમને એવા બે ઉપાય બતાવવાની છું. જો એક જાન્યુઆરીના દિવસે તમે આ ઉપાય કરી લીધા તો તમારી આર્થિક સ્થિતિને સારી બનતા કોઈ રોકી શકશે નહીં. તમને વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો જોવો અને પછી લાભ મળી શકશે, માટે વિડીયોને જરૂરથી પૂરો જુઓ. આ વિડીયોમાં આપણે તમને બતાવીશું કે માત્ર વૃક્ષને સ્પર્શ કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જશે અને ઘરમાં આ વસ્તુ લાવવાથી જ તમને મહાલક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થશે. જો તમે એક જાન્યુઆરીના દિવસે આ વસ્તુ તમારા ઘરમાં લાવો છો અથવા જે વૃક્ષને મેં કહ્યા છે તે વૃક્ષને માત્ર સ્પર્શ કરવાથી જ તમારી ગરીબી દૂર થઈ જશે. જો તમે આ વિડીયોને પૂરો જોયો તો મિત્રો, તમારા પોતાના ફાયદા માટે જ આ વિડીયોને જરૂરથી જોજો, તમારું જીવન બદલાઈ જશે. તો મિત્રો, ચાલો જાણીએ કે નવા વર્ષના દિવસે કયા ઉપાયો અથવા કઈ વસ્તુઓ ઘરમાં લાવવાથી ધન સંપત્તિ વધી જાય છે અને ટૂંક સમયમાં જ સારા દિવસો આવવા લાગે છે. મિત્રો, નવા વર્ષનું આગમન માત્ર કેટલા દિવસોથી દૂર છે. આપણી નવી સવારની સાથે નવી કાલની શરૂઆત કરવી જોઈએ. જો નવા વર્ષમાં તમે આ કાર્ય કરશો તો દુનિયાની કોઈ પણ શક્તિ તમારા ભાવિ પર ગ્રહણ નહીં લગાવી શકે. જો તમે ઈચ્છો છો કે તમારું પૂરું વર્ષ સારી રીતે પસાર થાય તો નવા વર્ષમાં આ કાર્ય ચૂક કરશો નહીં. અને જુઓ, જો તમે પોતાના જૂના કાલને ભૂલીને નવી કાલની સારી શરૂઆત કરો છો તો એ સમય તમારા માટે બિલકુલ સારો રહેશે. કયા સામગ્રી છે જેને ઘરમાં ખરીદીને લાવવાથી પૂરા વર્ષે આપણા ઘરમાં ધાન્યના ભંડાર ભરેલા રહે છે? આ વિડીયોમાં હું તમને કહીશ કે અમારા ચેનલનો ઉદ્દેશ્ય છે માત્ર જનહિત અને જનકલ્યાણ કરવા માટેનો. સામગ્રી એવી હોય જે તમે નવા વર્ષના દિવસે શુભ દિન માની અને ઘરમાં ખરીદીને લાવી શકો છો. બિલકુલ એ જ તમારા જીવનમાં પરિવર્તન લાવે છે, તમારા જીવનમાં એક નવો વળાંક લાવે છે, જેથી તમે પોતાને બદલતા હોય તેવું જોઈ શકો છો. તો આજના વિડીયોમાં હું તમને પાંચથી સાત એવી સામગ્રી વિશે કહીશ કે પાંચથી સાત એવી વસ્તુઓ વિશે કહીશ જેમાંથી નવા વર્ષના દિવસે કોઈ પણ એક વસ્તુ ઘરમાં ખરીદીને લાવશો તો તમે પોતે જ જોશો કે તમારા જીવનમાં એટલા બધા સુખ શાંતિ પ્રદાન થશે જેની કલ્પના પણ તમે નહીં કરી હોય. અને હા, જો તમારું વર્ષ બે હજાર બાવીસ, ઓગણીસ કે બે હજાર અઢાર ખૂબ જ ખરાબ રીતે પસાર થયું હોય તો તમે પરેશાન થવાની તમારે જરૂર નથી. નવી સવાર સાથે આપણે ગઈકાલની નવી શરૂઆત કરવી જોઈએ. તો કઈ એવી સામગ્રી છે જે તમે ઘરમાં ખરીદીને લાવો જેથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય અને તમે ધન દોલતથી પરિપૂર્ણ બનો?
કારણ કે મિત્રો, આ કડવું છે પણ સત્ય છે. જો તમારી પાસે ધન સંપત્તિ છે તો જ લોકો તમારું સન્માન કરે છે. તમે ગમે તેટલા બલિદાન કે સજ્જન વ્યક્તિ અને કાયદા પાળતા કેમ ન હો, પરંતુ જો તમારી પાસે પૈસા નથી તો લોકો કેવળ તમારી મસ્કરી કરે છે અને તમારી મજાક ઉડાડી શકે છે. આ સમયગાળામાં ધનનું હોવું ખૂબ જ જરૂરી છે. તો મહેનત કરો, કોઈ વાત નહીં. મહેનતની સાથે સાથે કેટલીક એવી સામગ્રીઓ પણ છે જે ઘરે ખરીદીને લાવવાથી તમને હજાર ગણા વધુ ફળ પણ મળી શકે છે. મિત્રો, હું તમને ખાસ વિનંતી કરું છું કે તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. એક જાન્યુઆરીના દિવસે ઘરે ખરીદીને લાવવો જોઈએ આ વસ્તુ, જેથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય, અમારા ઘરમાં ઝડપથી ધન સંપત્તિ વધે, આપણા ઘરમાં ઝડપથી સુખ શાંતિનો વાસ થાય. જો તમે આખા વર્ષ દરમિયાન ઈચ્છો છો કે તમારા ઘરમાં માં લક્ષ્મીનો વાસ રહે, ઘરમાં ધન સંપત્તિ ઝડપથી વધે, ઘરમાં સુખ શાંતિનો વાસ રહે, તો તમે અમારી વિડીયોમાં બતાવેલી પાંચથી સાત સામગ્રીઓ પૈકી કોઈ પણ એક સામગ્રીને ઘરે ખરીદીને ચોક્કસથી લાવો. અને હા, હું તમામ દર્શકોને વિનંતી કરવા માંગુ છું કે આ વિડીયોને અધૂરો મૂકીને જતા નહીં, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. લોકો આવીને તરત જ વિડીયોને વચ્ચેથી છોડી જાય છે, તેથી તેમને નુકસાન થાય છે. અમે જે માહિતી આપીએ છીએ તે માહિતી તમને ભવિષ્યમાં ખૂબ જ લાભ પ્રદાન કરે છે. તમામ દર્શકોને સાચી દિશા બતાવવું અમારું કર્તવ્ય બને છે. તો પ્રથમ કઈ સામગ્રી ખરીદીને લાવવી જોઈએ? તો ઘરમાં પોપટનું ચિત્ર પોપટનું ચિત્ર ખરીદીને ઘરે લાવવું જોઈએ. તેના પાછળનું કારણ પણ હું કહેવા માંગુ છું. જો તમારા ઘરમાં નાના બાળકો છે અથવા જો તમે યુપીએસસીની તૈયારી કરી રહ્યા છો કે કોઈ સારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો અને તમને અભ્યાસમાં મન નથી લાગતું, તમને ઊંઘ આવવા લાગે છે અને વચ્ચે વચ્ચે કોઈ તકલીફ આવી જાય છે, અથવા તમારા ઘરમાં જે નાના નાના બાળકો છે જેમને અભ્યાસમાં મન નથી લાગતું, તો પોપટનું ચિત્ર ઘરમાં લાવો અને ઘરની ઉત્તર દિશામાં પોપટની તસવીર જરૂરથી લગાવી દો. એમ માનવામાં આવે છે કે ઉત્તર દિશામાં જો તમે નવા વર્ષના દિવસે ઘરમાં પોપટની તસવીર મૂકો છો તો તમારા ઘરમાં જે અભ્યાસ કરતા બાળકો છે તેમનું મન લાગશે, ઘરમાં પરસ્પર પ્રેમ વધી જાય છે, બધા લોકોની જે આયુ હોય છે તે પણ વધી જાય છે, સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પોપટને દરિદ્રતાનો નાશ પણ કહેવામાં આવે છે. તમારા ઘરમાં બીમારી છે, પીડા છે અથવા તમારા ઘરમાં જે ગરીબી છે તેનો પણ નાશ કરનાર કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પોપટને ખૂબ જ ઉત્તમ પક્ષી કહેવામાં આવ્યો છે. જે સ્થળે પોપટનું ચિત્ર મૂકવામાં આવે ત્યાં કદી પણ દરિદ્રતા વાસ કરતી નથી. પોપટની તસવીર ચોક્કસથી લગાવો. અને આગળ વધતા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો.
મિત્રો, તમને એક વધુ વાત કહેવા માંગુ છું કે તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં ચોક્કસથી શેર કરજો, કારણ કે તમારી રાશિ સાથે સંકળાયેલા કેટલાક ઉપાયો હશે તો અમે તમને જણાવીશું. અને મિત્રો, સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, હવે ધ્યાનથી સાંભળો કે હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અત્યારે તે કેમ માનવામાં આવે છે? કારણ કે સમુદ્ર મંથન દરમિયાન શંખની ઉત્પત્તિ થઈ હતી અને ચૌદ રત્નોમાં શંખનો પણ સમાવેશ થાય છે. શંખ ભગવાન વિષ્ણુજીએ પોતે ધારણ કર્યો છે અને એમ પણ માનવામાં આવે છે કે શંખમાં મા લક્ષ્મીનો વાસ હોય છે. જે ઘરમાં શંખ હોય અને જે ઘરમાં શંખને વગાડવામાં આવે તે ઘરનું વાતાવરણ પવિત્ર બની જાય છે અને ત્યાં રહેલી તમામ નકારાત્મક શક્તિઓ નાશ થઈ જાય છે. શંખ નકારાત્મક શક્તિઓને સકારાત્મકમાં બદલી નાખે છે અને આમાં તમને ફક્ત ફાયદો જ ફાયદો છે. નવા વર્ષે જો તમે શંખ તમારા ઘરમાં લાવશો તો ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ દોડતા દોડતા આવી જશે. ખાસ કરીને નવા વર્ષના પ્રથમ દિવસે શંખ અચૂકથી વગાડવો જોઈએ. આથી તમારું નવું વર્ષ જિંદગીભર કદી ખરાબ નહીં થાય. તો વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે એક જાન્યુઆરીના દિવસે તમારે શંખ ઘરમાં ચોક્કસથી ખરીદીને લાવવું જોઈએ. હું તમામ દર્શકોને કહેવા માંગુ છું કે ઘરમાં શંખની ખરીદીને અચૂકથી લાવવું જોઈએ, કારણ કે ઘરમાં શંખ રાખવાથી સૌપ્રથમ બીમારીઓથી બચાવે છે. જો નાના બાળકો ચીચડાટમાં આવી ગયા હોય તો તેને પણ બચાવવાનું કામ કરે છે અને બાળકો પાસે શંખ વગાડવાથી બાળકો પર બુરી નજર પણ દૂર જતી રહે છે. નવા વર્ષમાં ઘરમાં શંખ વગાડવાનો અર્થ એ છે કે તમે સ્વયં દેવી દેવતાઓને તમારા ઘરમાં આમંત્રિત કરી રહ્યા છો. તેઓ હવે તમારું ઉત્કર્ષ કરશે અને તમને આશીર્વાદ આપશે, જેથી તમારું નવું વર્ષ અને હંમેશા ખુશીઓથી પસાર થશે. તેનો ત્રીજો અને જબરદસ્ત ફાયદો એ છે કે તમારા ઘરમાં જે બુરી શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. ચોથો ફાયદો એ છે કે તમારા ઘરમાં લક્ષ્મીને સ્થિર રાખવાનું કામ કરે છે, એટલે કે તમારા ખર્ચને રોકવાનું કામ પણ કરે છે, વધારાના ખર્ચાને રોકવાનું કામ કરે છે. પાંચમો જબરદસ્ત ફાયદો એ છે કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને વૈભવનો વાસ પૂરા વર્ષ માટે કાયમ માટે રહે છે. તેથી તમારા ઘરમાં શંખ ખરીદીને ચોક્કસથી લાવજો, તે તમને ઘણો મોટો લાભ અપાવશે. ગણેશજીની મૂર્તિ નવા વર્ષમાં ઘરમાં ખરીદવાથી સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. તે માટે ગણેશજીની પ્રતિમા ખરીદીને ચોક્કસથી લાવવી જોઈએ, ઘરમાં સ્થાપિત કરવી જોઈએ, કારણ કે ભગવાન ગણેશજી આપણા માટે આરાધ્ય છે. એમ માનવામાં આવે છે કે ઘરમાં નવા વર્ષના દિવસે ગણેશજીની મૂર્તિ ખરીદીને લાવવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ હંમેશ માટે થાય છે. ભગવાન ગણેશજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારા જીવનને હંમેશા ખુશીઓથી ભરી દે છે.
જે વ્યક્તિ સૌપ્રથમ ભગવાન ગણેશનું સ્મરણ કરી અને પૂજાપાઠ કરે છે તે કદી પણ દુઃખી નથી રહેતો. તેનું જીવન ચારેય દિશાઓમાંથી ભરેલું રહે છે. આ રીતે તમારું નવું વર્ષ શુભ અને મંગલમય પસાર થશે. મિત્રો, હું પણ ખાસ કરીને નવા વર્ષના અવસર પર ભગવાન ગણેશને ચોક્કસ મારા ઘરમાં લાવું છું અને તમે પણ નવા વર્ષમાં ચોક્કસ લાવો, કારણ કે ભગવાન ગણેશ વિઘ્નહર્તા કહેવામાં આવે છે. જુઓ, બધા વિઘ્નોને દૂર કરી નાખે છે. તેઓ દુઃખી વ્યક્તિનો સહારો હોય છે. શ્રી ગણેશની તમે એકવાર આંગળી પકડીને તો જુઓ, તમે હંમેશા દરેક જગ્યાએ જીત મેળવશો, કારણ કે ભગવાન ગણેશજીને સૌપ્રથમ પૂજનીય, સૌપ્રથમ પૂજા કરવાનો અધિકાર પ્રાપ્ત છે. તેઓ આપણા માટે પૂજનીય દેવતા છે. ગણેશજી ભગવાન મંગલકારી સ્વરૂપ કહેવામાં આવ્યા છે. ભગવાન ગણેશજીનું જે સ્વરૂપ મંગળકારી કહેવાયું છે તે હંમેશા મંગળ જ પ્રદાન કરે છે. જો તમે ઈચ્છો તો તમારા જીવનમાં મંગળ કાયમ રહે, તમારા જીવનમાં ધનનો અભાવ દૂર થાય તો ભગવાન ગણેશજીની તસવીર, મૂર્તિ ઘરમાં નવા વર્ષના દિવસે ચોક્કસથી ખરીદીને લાવવી જોઈએ. પરંતુ યાદ રાખો, ભગવાન ગણેશની મૂર્તિ હંમેશા બેઠેલી સ્થિતિમાં જ હોવી જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે નિયમિત રૂપે તુલસીના વૃક્ષની પૂજા આરતી કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. નવા વર્ષે તુલસીનો વૃક્ષ ઘરમાં ચોક્કસથી લગાવવો જોઈએ. આનાથી ઘરમાં શુભ અને મંગલનું આગમન કાયમ રહે છે. ધ્યાન રાખો, માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે, પરંતુ ધન આપવાનો અધિકાર ભગવાન વિષ્ણુને છે. કોની કિસ્મતમાં અને કોને કેટલું ધન આપવું તે ભગવાન વિષ્ણુ નક્કી કરે છે. તેથી જે તુલસીની સેવા કરે છે તેના ઉપર ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા અને કાયમ માટે રહે છે. હું તમામ દર્શકોને કહેવા માંગુ છું કે જેઓની આધ્યાત્મિક ઉન્નતિ થઈ રહી નથી, જે લોકો આગળ વધી રહ્યા નથી, જે લોકો ઈચ્છે છે કે એક નવી સવારની સાથે નવા કાલની શરૂઆત થાય, નવું વર્ષ તેઓ માટે ખૂબ જ સારું પસાર થાય, મંગળમય સાબિત થાય, તેથી નવા વર્ષના દિવસે તમે યોગ્ય મંદિરની પાસે જઈ અને તુલસીના છોડ વાવો. તમારા ઘરમાં પણ તુલસીના છોડ વાવો. જો ઈચ્છો તો નવા વર્ષે વૃક્ષો પણ વાવી શકો છો. જેમ જેમ વૃક્ષને વધશે તેમ તેમ તમારી આધ્યાત્મિક ઉન્નતિ શરૂ થઈ જશે. વૃક્ષોમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેઓ સદાય તમારે જીવનને ખુશીઓથી ભરી દેશે. જો વૃક્ષ ન વાવતા હોય તો પણ તુલસીનો છોડ મંદિરની પાસે વાવી શકો છો. બે હજાર પચીસનું વર્ષ તમારા માટે મંગળમય અને કલ્યાણકારી સાબિત થશે.
ચોથું છે મોરપંખ. ભગવાન કૃષ્ણને સૌથી પ્રિય ભગવાન મુકુટમાં મોરપંખ ધારણ કરે છે. માન્યતા છે કે મોરપંખથી માં લક્ષ્મી આકર્ષાઈ અને આવે છે. નવા વર્ષના દિવસે ઉત્તર દિશામાં ઘરમાં મોરપંખને મૂકો. આ નકારાત્મક ઉર્જાને નષ્ટ કરશે અને ઘરમાં સકારાત્મક ઉર્જા બનાવશે. પાંચમું છે ચાંદીનો હાથી. નવા વર્ષે જ્યોતિષીયની સલાહ પ્રમાણે ઘરમાં ચાંદીનો હાથી ખરીદવાથી વ્યાપાર અને નોકરીમાં પ્રગતિ થશે. ઘરમાં શાંતિ અને સુખનો વાસ દરેક વ્યક્તિ ઈચ્છે છે. તેના ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ કાયમ માટે રહે. ચાંદીને ઘરમાં ખરીદવાથી ઘરમાં સુખ અને શાંતિ કાયમ માટે રહે છે. ચાંદીનો હાથી ધનલક્ષ્મી અને ભગવાન ગણેશને ઘર તરફ આકર્ષિત કરે છે. ધાતુનો કાચબો એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે ઘરમાં ચોક્કસ લાવો. કેટલાક લોકો માટી કે લાકડાનો નાનો કાચબો લાવે છે, પરંતુ આ સારું નથી. ધાતુનો કાચબો હંમેશા શ્રેષ્ઠ ગણાય છે. ચાંદી, પિત્તળ વગેરે ધાતુના કાચબા લઈ શકાય છે. જે ઘરમાં કાચબો હશે ત્યાં માતા લક્ષ્મી સ્થાયી રૂપે વાસ કરશે. નવા વર્ષે આપણને આ વસ્તુ લાવવાની. ગણેશ, ચાંદી, કાચબો, વૃક્ષ, કોઈ પણ એવી વસ્તુ લાવી જે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ માટે જેનાથી બની રહે. ઘરમાં માતા લક્ષ્મીની કૃપા બની રહે. પીપળાનું વૃક્ષ. વટસાવિત્રી વ્રતમાં મહિલાઓ પીપળાની વૃક્ષની પૂજા કરે છે. પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. ધનના રાજા ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી ધનની દેવી. ભગવાન વિષ્ણુ નક્કી કરે છે કે કોના ભાગ્યમાં કેટલું ધન આપવું. તો એક જાન્યુઆરીના દિવસે પીપળાનો સ્પર્શ જરૂરથી કરવો જોઈએ, જેથી ગરીબાઈ દૂર થઈ શકે છે. ભગવાન વિષ્ણુનો વાસ, ધન, સમૃદ્ધિ અને આશીર્વાદ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. જાન્યુઆરીના દિવસે પીપળાના નીચે કરવાના આ ઉપાયોમાં પૂર્વ તૈયારીઓ તો પીપળાના વૃક્ષને પ્રણામ કરો, વૃક્ષને સ્પર્શ કરો અને પીપળાનો પાંદ તોડી અને તેને ઘરમાં લઈ આવો. પૂજા વિધિ માટે પીપળાના નીચે ઘીનો દીવો પ્રગટાવો, મીઠાઈ કે સ્વાદિષ્ટ વ્યંજન ચડાવો. ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો, હે વૃક્ષરાજ, હે વિષ્ણુ ભગવાન, અમારી દરિદ્રતાને દૂર કરો. ઘરે પાછા આવ્યા બાદ પીપળાના પાનને ઘરના મંદિરમાં રાખો, જ્યાં માતા લક્ષ્મીની તસવીર હોય ત્યાં. બીજે દિવસે સવારે સ્નાન કરી અને પીપળાનો પાંદડો ઉઠાવી અને વહેતી ગંગામાં, તળાવમાં કે શુદ્ધ પાણીમાં વિસર્જિત કરી દો. તો મિત્રો, આ હતી તે માહિતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. અને કમેન્ટ બોક્સમાં જય હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારા મોઢામાંથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ.
કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.